જૈન આચાર્ય શ્રી યુગભૂષણ સુરીશ્વરજી મહારાજ સાહેબ અને શ્રાવકો દ્વારા આર્યયુગ નામનો ગ્રંથ તૈયાર કરાયો છે. ભવ્ય વરઘોડા સાથે હાથીની અંબાડી પર આર્યયુગ ગ્રંથના પ્રથમ ભાગનું અનાવરણ કરાયું. આગામી સમયમાં આર્યયુગ ગ્રંથના 29 જેટલા ભાગનું લોકોને રસપાન કરવા મળશે. આર્ય ધર્મ અને જૈન ધર્મના કેટલાક ગ્રંથોના નિચોડ તરીકે આર્યયુગ તૈયાર કરાયો છે. કોઈ વ્યક્તિને જૈન ધર્મ કે અન્ય કોઈ પણ ધર્મમાં સંશોધન કરવાની ઈચ્છા થાય તો આર્યયુગ ખૂબ જ ઉપયોગી નીવડશે. મહત્વનું છે કે છેલ્લા 32 વર્ષથી મહારાજ સાહેબ દ્વારા રિસર્ચ કરવામાં આવતું હતું અને આ ગ્રંથનું અનાવરણ આચાર્ય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજ સાહેબના શુભ હસ્તે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં જૈન ધર્મના લોકો અને શ્રાવક શ્રાવિકાઓ હાજર રહ્યા હતા.
વર્ષોમાં જ્યારે કે આપણી retention memory, the multi connectivity, multi dimensional perspective, એ બધું ઓછું થઈ રહ્યું છે. આપણે તો આપણા ફોન નંબર બી યાદ નથી રાખી શકતા. એવા કાળમાં હજારો આગમો વાંચવા અને એને યાદ રાખવા અને સબ્જેક્ટ ઓરિએન્ટેડ, એટલે તમને કોઈક એક વિષય પર વાત કરવી હોય તો એ વિષય પર આ 1000 ગ્રંથોમાં જે જે કહેવાયું હોય એ એક્સટ્રેક્ટ કરીને કેવું અને કઈ પર્સપેક્ટિવથી કહેવાયું છે એ બધું કહેવું બહુ અઘરું થઈ જાય છે, કારણ કે હવે આપણી મેમરી નથી રહી. એ કારણે ગીતાર્થ ગંગા 32 વર્ષ પહેલા 108 મુખ્ય સબ્જેક્ટ અને 15,000 સબ સબ્જેક્ટ, જેમાં લગભગ આપણને ઉપયોગી બધા સબ્જેક્ટ આવી જાય અને આપણને ઉપયોગી જીવનની પૂરી દિશા મળી જાય એવું ભવ્ય એવું આ કાર્ય થઈ રહ્યું છે. આ પહેલું કોષ છે જેમાં 4 મુખ્ય સબ્જેક્ટ અને 159 સબ સબ્જેક્ટ આજે વિમોચન થઈ રહ્યા છે અને આ સંઘ સ્કોલરો, રિસર્ચ સાયન્ટિસ્ટો બધાને ઉપયોગી થશે, કારણ કે આ ઓરિજિનલ ડેટા છે.